નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આસપા પ્રાથમિક શાળાના એસએમસીના સભ્યશ્રી મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા. મળતી માહિતી મુજબ, મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં આવેલું જૂના આસપા પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવતું મધ્યાહન ભોજનમાં જીવાત આવતી હોવાની ફરિયાદો ઉઠી. એસએમસીના સભ્યશ્રી મામલતદારને રજૂઆત કરી. મામલતદારશ્રીએ શાળાની જવાબદારી મુખ્ય શિક્ષક એટલે કે આચાર્યને આવતી હોય છે. મધ્યાહન ભોજનનો જથ્થો આવે ત્યારે ચકાસણી કરીને જથ્થો લેવાનો હોય છે. જો મધ્યાહન ભોજનમાં જીવાત તથા સડેલું અનાજ હોય તો તેને પરત કરવાની જવાબદારી આચાર્યશ્રીની હોય છે. તેઓ મામલતદારશ્રીનો જવાબ. બગડેલું સડેલું અનાજ હોય તો સ્વીકારવું નહીં તેવી સૂચના છે જ. શુક્રવારે શાળામાં બાળકોને મધ્યાહન ભોજન પીરસવામાં આવ્યું હતું, જેમાં જીવાતો દેખાતા બાળકોએ ઘરે જઈ વાલીઓને રજૂઆત કરી હતી. આજે વાલીઓ શાળામાં મધ્યાહન ભોજનમાં તપાસ કરી હતી અને શાળા સંચાલકોને રજૂઆત કરી હતી. સંચાલકોના જણાવ્યા મુજબ, આગળથી અનાજ સડેલું આવતું હોવાથી બાળકોના ભોજનમાં જીવાત આવે છે.